નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 31 મે 2024ને વાર શુક્રવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે પણ થરાદ માર્કેટ યાર્ડની અંદર જીરુનો સૌથી ઊંચો ભાવ 5711 રૂપિયા જોવા મળી રહ્યો છે. હાલ જીરુની બજાર વધઘટ સાથે જોવા મળશે, તેમજ 5500થી લઈને 6000 વચ્ચે બજાર ટકેલી જોવા મળી રહી છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 4500થી 5711 રૂપિયા, રાયડો 1080થી 1185 રૂપિયા, એરંડા 1095થી 1140 રૂપિયા, સુવા 1601થી 2422 રૂપિયા, રજકો 4500થી 4900 રૂપિયા, ચીકુડી 2000થી 2700 રૂપિયા, મેથી 1020થી 1400 રૂપિયા, રાજગરો 1200થી 1280 રૂપિયા, ઈસબગુલ 2580થી 3041 રૂપિયા, અજમો 1001થી 3300 રૂપિયા, વરિયાળી 1050થી 1530 રૂપિયા અને બાજરી 430થી 469 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.